હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે Gondalની અંદર જે કેસ ચાલી રહ્યો છે, આ કેસની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર જ હશે ભાઈ, Gondalની અંદર જે ઘટનાઓ ઘટી છે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે નત નવા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. દિવ્ય ભાસ્કર દ્વારા પણ મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, જેની અંદર તે યુવકને મિત્રો વાત કરીએ તો અડતાલીસ જગ્યાએ ઈજા થયેલી હતી, સાથે મિત્રો તેને ફ્રેક્ચર પણ હતું અને મિત્રો વાત કરીએ તો તેનું સાથળનું ભાઈ હાડકું પણ નકળી ગયું હતું અને કંઈક સ્કોર્પિયોની મિત્રો વાત કરીએ તો બાબતે પણ મિત્રો ઘણું બધું તેને મિત્રો વાત કરીએ તો તેને ભાઈ એમ કીધું સાપ્યું છે. હવે આના વિશે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં અત્યારે ખુલ્લે મિત્રો લોકો પણ ગુસ્સે છે. હવે મિત્રો આના અંદર આપણે વાત કરીએ તો રાજસ્થાનથી લોકો છે ખુલ્લે મિત્રો મેદાનની અંદર ઉતર્યા છે, કારણ કે જે રીતે આ બધું જે થયું છે. જે આ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનથી જાટ ફેમિલીના જે પણ લોકો હતા ને બધા જ લોકો મિત્રો ન્યાય મેળવવા માટે અત્યારે ખુલ્લા મેદાનમાં છે. હવે મિત્રો વાત કરીએ તો રાજસ્થાનથી ઘણા બધા લોકો અને ઘણા બધા નેતાઓ પણ એમ કહી રહ્યા છે કે અમને ભાઈ ન્યાય અપાવો, અમારી સાથે જે થયું છે એ બિલકુલ ખોટું થયું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જો મોદીના ગુજરાતની અંદર આવું થતું હોય તો મિત્રો વાત કરીએ તો સામાન્ય લોકોને શું થતું હશે. જે આ વાત કરીએ તો આવડું મોટું મિત્રો ગુજરાત છે ને ગુજરાતની અંદર આવડી મોટી સુરક્ષા છે ને ગુજરાત છે એ મોદીનું ગુજરાત છે, છતાં જે આવું થયું છે તો મિત્રો રાજસ્થાનના લોકો જે કહે છે એના વિશે મિત્રો વાત કરીએ તો તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલો નથી. બાકી તમને લોકોને ખબર પડી જશે આવનારા ટાઈમમાં કે આના વિશે શું થાય છે. શું મિત્રો વાત કરીએ તો આ બધું જે થયું છે એ અકસ્માતના કારણે થયું છે કે પછી મિત્રો જયરાજભાઈ જાડેજાના કોઈ પણ પ્રકારના હાથ હોઈ શકે છે. મિત્રો વાત કરીએ તો અત્યારે રાજસ્થાનના લોકો તો ખુલ્લેઆમ તેમના પર જ આરોપ આરોપ રાખી રહ્યા છે કે ભાઈ આ એક હત્યા થઈ છે. તો હવે મિત્રો આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું બાકી બોલવાનું નથી, કારણ કે અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે અને નત નવા મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં વળાંકો પણ આવવાની શક્યતા છે. બાકી વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.